નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે હાલના બ્રેકિંગ સમાચાર. અમને મળતી માહિતી મુજબ રાજુલા સરકારી હોસ્પિટલનું જૂના બિલ્ડિંગનું બીજા માળનું ઉપરથી સજુ અચાનક થયું ધરાશય. જોકે રાત્રિના સમયે આ ઘટના બનતા કોઈ ઘટનામાં ઈજાગ્રસ્ત થયેલ નથી. આ બિલ્ડિંગ અંદાજિત 70 વર્ષથી પણ જૂનું હોવાનું જાણવા મળી રહ્યું છે. આ ઘટનાની જાણ હોસ્પિટલના અધિક્ષક ડૉક્ટર હરીશ જેઠવાને થતાં તેઓ ઘટના સ્થળે દોડી આવ્યા. ડૉક્ટર હરીશ જેઠવાના નિરીક્ષણ બાદ પીઆઈયુ વિભાગના જવાબદાર અધિકારીઓને આ ઘટનાની જાણ કરવામાં આવી. પીઆઈયુના જવાબદાર અધિકારીઓ આ ઘટના બાબતે સવારે રાજુલા ઘટના સ્થળે આવશે તેવું જાણવા મળેલ છે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ આપણા વિસ્તારના અવનવા અપડેટ માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.